મુન્દ્રામાં ભાજપના લોકસભાના કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મુન્દ્રા શહેર મધ્યે માંડવી વિધાનસભાના કચ્છ લોકસભા વિસ્તારના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના મુન્દ્રા તાલુકા શહેર ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન માંડવી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, મુન્દ્રા નગરપાલિકાના નગર અધ્યક્ષા શ્રીમતી રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મયપતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી અને તેમની ટીમ, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર અને તેમની ટીમ, શ્રી કવિઓ જૈન મહાજન ભુજ અને શ્રી સર્વસેવા સંઘ ભુજના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડા, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, મુન્દ્રા નગરપાલિકા નગર સેવકો, વિવિધ મોરચાના હોદ્દેદારો, વિવિધ ગામના સરપંચશ્રીઓ અને ગ્રામ પંચાયતના સભ્યો તથા નગરજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે કચ્છના સાંસદ, પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છ જિલ્લા લોકસભા વિસ્તારના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી વિજય બનાવવા કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું હતું. તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.